નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોર તાલુકાના અનસુયા મંદિર ખાતે ચૈત્ર સુદ પૂનમ હોવાથી ગાયકવાડ સરકારના સવા લાખ રૂપિયાના દાગીના માતાજીને અર્પણ કરવામાં આવ્યા. અનસુયા માતાજીના મંદિરે માતાજીના પાટોત્સવ નિમિત્તે ચૈત્ર સુદ પૂનમ હોય ગાયકવાડ સરકારના સવા લાખ રૂપિયાના દાગીના માતાજીને અર્પણ કરવામાં આવે છે. તે શણગારના હાજરી યાત્રાળુએ આ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી. શ્રી અનસુયા માતાજી મંડળ તરફથી ભંડારાનું આયોજન કરવામાં આવ્યું, જેનો પણ દર્શનાર્થીએ લાહવો લીધો.
ચલો દર્શક આગળ વધજો, દર્શક આગળ વધજો, પાછળ દર્શક. મહાસતી અનસૂયા માત કી જય. આજ રોજ ચૈત્ર પૂર્ણિમા નિમિત્તે વર્ષો જૂની પરંપરાગત પ્રમાણે અહીંયા અનસૂયા માતા મંદિરે મેળો ભરાય છે અને અહીંયા અમારું અનસૂયા માતા પૂજારી પ્રગતિ મંડળ તરફથી આજરોજ સર્વ ભાવિક ભક્તોને વિના મૂલ્યે ભંડારાનું આયોજન કરેલ છે ને ભાવિક ભક્તો ભંડારાની પ્રસાદી લઈ માતાજીના દર્શન કરી. જે આજના દર્શનની વિશેષતા એ છે કે ગાયકવાડ સરકારના સમયથી જે તે તે સમયે સોનાના દાગીના બનાવીને માતાજીને અર્પણ કરેલ, જેની કિંમત તે ટાઈમે સવા લાખ રૂપિયા હતી, જે આજે વર્ષોથી આજના દિવસે વર્ષમાં એકવાર પહેરાવવામાં આવે છે અને એ દર્શન, એ દાગીનાના ધારણ કરેલા માતાજીના દર્શન કરવા માટે સર્વ ભાઈ દૂર દૂરથી આવે છે અને દર્શન કરીને ધન્યતા અનુભવે છે. બોલો મહાસતી અનસૂયા માત કી જય.